તો બોરસદમાં 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સોસાયટીઓમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે. 4 ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મુખ્ય બજારોની દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. તો બોરસદમાં જે રીતે 2 કલાકમાં અવિરત 4 ઇંચ વરસાદ વરસી ગયો તેને લઈને જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સોસાયટીમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે. 2 કલાકમાં એક સાથે 4 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. મુખ્ય માર્ગો હોય, બજારો હોય કે પછી લોકોનું ઘર હોય, અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જનતા બજાર સહિતના મુખ્ય બજારોની દુકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. તો આણંદ ચોકડી નજીકની સોસાયટીઓ છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે.
બોરસદ શહેરમાં આજે વહેલી સવારે 8 વાગ્યાથી વરસાદ શરૂ થયો છે અને 10 વાગ્યા સુધીમાં 106 મિલીમીટર જેટલો વરસાદ ખાબક્યો છે. આજે દ્રશ્ય જોઈ રહ્યા છો બોરસદ શહેરના જનતા બજાર વિસ્તારના છે. આજે મુખ્ય બજાર છે તેની ઉપર ઘૂંટણ સમાણા પાણી ભરાઈ ચૂક્યા છે. દુકાનદારો પણ ચિંતિત છે અને આ વરસાદી પાણી હજુ પણ વરસાદ વધી રહ્યો છે અને આ વરસાદી પાણી દુકાનોમાં પ્રવેશે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. વહેલી સવારથી જે પ્રમાણે વરસાદ પડ્યો છે જેને લઈને જે વરસાદી પાણી છે નીચાણવાળા વિસ્તારોમાં પણ પ્રવેશી ચૂક્યા છે. કેટલાક ઘરોમાં પણ પાણી છે. લોકો વરસાદમાં નહાવાની મજા લૂંટી રહ્યા છે, જ્યારે કેટલાક લોકોની ગાડીઓ પણ જે છે એ વરસાદના પાણીમાં ડૂબી ગઈ છે. હાલ બોરસદ શહેરમાં હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે. 2 કલાકમાં 106 મિલીમીટર કરતા વધારે વરસાદ પડી ચૂક્યો છે અને હજુ પણ વરસાદ ચાલુ છે. ઇરશાદ સૈયદ, SandeshNews, Borsad.